રાજ્યભરમાં અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં મારપીટ, તોડફોડ અને ધાકધમકીના અનેક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ સફાળી જાગેલી સરકારે ગુંડા તત્વો સામે સૌથી મોટી કાર્યવાહી કરવાનું એલાન કર્યું છે. અભિયાનના ભાગરૂપે રાજ્યભરમાં પોલીસે સાત હજાર છસો બાર અપરાધીઓની યાદી તૈયાર કરી છે. આ યાદીમાં ત્રણ હજાર બસો ચોસઠ બુટલેગર, પાંચસો સોળ જુગારીઓ તથા જાહેરમાં મહિલાઓની છેડતી કરનારા ગુનેગારો બે હજાર એકસો ઓગણપચાસ છે. આ અસામાજિક તત્વો વિશે અગાઉથી જાણ હોવા છતાં પોલીસ અત્યાર સુધી કેમ સક્રિય થઈ નહીં એ એક સવાલ સામાન્ય લોકો પૂછી રહ્યા છે. રાજ્યની સ્થાપનાથી જ પ્રોહિબિશન અમલમાં છે, તો પછી આટલા બધા બુટલેગરો પેદા ક્યાંથી થયા તે પણ એક મોટો પ્રશ્ન છે. રાજ્યમાં પોલીસના સહકાર વગર આ શક્ય જ નથી, કારણ કે રાજ્યનો પ્રત્યેક નાગરિક જાણે છે કે બુટલેગરો સાથે સ્થાનિક પોલીસની સાંઠગાંઠ છે. રાજ્યમાં સ્ટેટ મોનિટરિંગ સેલ છાશવારે દરોડા પાડીને દારૂ અને બુટલેગરોને પકડે છે. એસએમસીની ટીમ જે સ્થળે પહોંચીને દરોડા પાડે છે અને તેને બાતમી પણ મળે છે, પણ સ્થાનિક પોલીસને બાતમી પણ મળતી નથી, તે નવાઈની વાત છે. એક તરફ ગૃહ રાજ્યમંત્રી એમ કહે છે કે અસામાજિક તત્વો સામે પોલીસમાં ફરિયાદ કરો અને પોલીસ કાર્યવાહી ના કરે તો મને ફરિયાદ કરો, ત્યારે સવાલ એ પણ થાય છે કે શું ગુજરાત પોલીસ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરતી નથી એટલે છેક ગૃહ રાજ્યમંત્રી સુધી જવું પડે? રાજ્યમાં આટલી મોટી સંખ્યામાં અસામાજિક તત્વો છે તો તેમને સામે અત્યાર સુધી કેમ કોઈ કાર્ય ન કરાય એ પણ એક મોટો પ્રશ્ન છે. રાજ્યમાં આટલી મોટી સંખ્યામાં અસામાજિક તત્વો છે તો હવે પોલીસે તેમની સામે અસરકારક કામગીરી કરવી પડશે, જેથી આ સંખ્યામાં ઘટાડો થાય, નહીંતર એવું પણ બનશે કે આ આંકડો આવતા વર્ષે વધી પણ જાય. ગુજરાત પોલીસે જે યાદી તૈયાર કરી છે તે જોતા મોટાભાગના ગંભીર ગુનાના અપરાધી છે, જેમાં નવસો અઠ્ઠાવન ગુનેગાર મિલકત સંબંધી કરનારા છે અને એકસો ઓગણએંસી જેટલા માઇનિંગ સંબંધિત ગુનેગાર છે. બીજી તરફ ગૃહ રાજ્યમંત્રીએ ધારાસભ્યોને વિનંતી કરી છે કે તમારા વિસ્તારમાં બેન દીકરીઓની કોઈ છેડતી કરતી હોય તો તેની સામે તમે પોલીસમાં ફરિયાદ કરો અને જો પોલીસ ન સાંભળે તો મારા સુધી તમે ફરિયાદ કરો. હવે સવાલ એ થાય છે કે જો ધારાસભ્ય અને સામાન્ય નાગરિકની ફરિયાદ પોલીસ ના લેતી હોય તો પોલીસ પાછળ આટલો બધો ખર્ચો કરવાની શી જરૂર છે? એક નાના ફરિયાદીને અથવા એક સામાન્ય નાગરિકને અને ધારાસભ્યને જો પોલીસ ગાંઠતી ના હોય અને છેક ગૃહ રાજ્યમંત્રી સુધી તેની રજૂઆત કરવી પડે એ ખૂબ શરમજનક બાબત છે. Benefit news, Ahmedabad.